તમામ ગુરુજનોને વંદન. ફરીવાર આપણે એકવાર મળી રહ્યા છીએ ત્યારે એક નવું કામગીરી શરૂ કરવા જઈ રહ્યા છે. ત્યારે આરોગ્ય, મહિલા અને બાળ વિકાસ અને શિક્ષણ વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી યોજના હેઠળ લાભાર્થીનું ડેટાનું મોનિટરિંગ અને ટ્રેકિંગ સરળ બનાવવા માટે single sign on login integration કરવામાં આવનાર છે. ત્યારે આ બાળકોનો ડેટા સીટીએસમાં જે બાળકોનું બર્થ ડેટ સર્ટિફિકેટના આધારે તેને વેરીફાઈ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે તે કામગીરી કઈ રીતે કરવી અને કઈ રીતે બાળકોને ટ્રેક કરવા એની માહિતી આપણે આ વિડીયોમાં પ્રેક્ટિકલી સમજીશું. સૌપ્રથમ તો આપણે સમગ્ર શિક્ષાની વેબસાઇટમાં જઈ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ નામનું જે ટેબ દેખાયેલું છે તેમાં ક્લિક કરતાં આપણને શાળાના લોગિન ફોર્મ જોવા મળશે, જેની અંદર શાળાનો ડાયસ કોડ, શાળાનો પાસવર્ડ અને જે કેપ્ચા દેખાય છે તે કેપ્ચા એન્ટર કરીશું. કેપ્ચા એન્ટર કર્યા પછી આપણને સ્કૂલનું ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર ડાબી બાજુએ PM FCT birth date કરીને એક ટેબ મૂકેલું છે, જેને ક્લિક કરતાં એક અલગ પ્રકારનું એક વિન્ડો જોવા મળશે, જેની અંદર ઉપર નોંધ રાખેલી છે કે આરોગ્ય, મહિલા અને બાળ વિકાસના બંને અને શિક્ષણ વિભાગના બંને સંકલન કરી અને બાળકનો ડેટાનો, બર્થડે ડેટાનો વેરીફાઈ કરવાની જે કામગીરી શરૂ કરવામાં આવી છે તે જોવા મળશે. અહીં બાળકોના બાલવાટિકાથી લઈ ધોરણ 12 સુધીના તમામ બાળકોનો ડેટા આપણે વેરીફાઈ કરવાનો થાય છે. તો અહીં આપણે સૌપ્રથમ બાલવાટિકા પસંદ કરીશું. ત્યારબાદ બાલવાટિકા પસંદ કરતાં બાલવાટિકામાં જેટલા સીટીએસના બાળકોની એન્ટ્રી થયેલી છે તે તમામ આપને જોવા મળશે. જેમાં મારી આગળ એક બાળકનો ડેટા પડેલો છે, બર્થડે સર્ટિફિકેટ પડેલું છે, તો આપણે તેને એકવાર કંટ્રોલ એફ કરી અને સર્ચ કરીશું. તો કિરણ નામનો ડેટા બાળક છે, જેનો ડેટા મારી પાસે છે. તો આપણે તેની સામે જોઈશું કે કિરણ નામના બાળકની સામે એક ઓપ્શન રાખેલું છે અપડેટનું, જેની પર ક્લિક કરતાં તમે જોઈશો કે એક અલગ પ્રકારનું એક ફોર્મ અહીં જોવા મળશે, જેમાં બાળકના જન્મના પ્રમાણપત્રમાં જોયું હોય તો તેમાં બાળકના જન્મનો જિલ્લો, એનો સબ ડિસ્ટ્રિક્ટ, વિલેજ, એનો વર્ષ અને આ અલગ અલગ પ્રકારની બાળકની માહિતી રહેલી છે. તો આપણે મેન્યુઅલી પહેલાં એને સર્ચ કરવાનું રહેશે કે તેનો જિલ્લો, સબ જિલ્લો, વિલેજ, એનું બર્થનું વર્ષ, એની જન્મનો મહિનો, જન્મની તારીખ અને જન્મનું જેન્ડર કરતાં જેન્ડર સિલેક્ટ કરી અને ક્લિક સ્ટુડન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જો ક્લિક કરતાં આપ ક્લિક કરી રહ્યા છો અને બાળકનો ડેટા હું એક નાખી દઉં કે જેમાં હાલ તો હું ડિસ્ટ્રિક્ટમાં અમદાવાદ નાખીશ, સબ ડિસ્ટ્રિક્ટમાં પણ સાણંદ નાખીશ, વિલેજમાં અને સાણંદનું પ્રોપરનું છે તો સાણંદ જ નાખીશ, મ્યુનિસિપલ. ત્યારબાદ બાળકનું જન્મનું વર્ષ જે 2020 છે તો 2020 નાખીશ. ત્યારબાદ બાળકના જન્મનો મહિનો છે તે મહિનો નાખીશ. ત્યારબાદ બાળકના જન્મની તારીખ છે તે તારીખ નાખીશ. જેન્ડરમાં મેલ સિલેક્ટ કરીને ગેટ ડેટા કરીશ તો અહીંયા મને ડેટા મળતો નથી. તો મારી આગળ બાળકના જન્મનું સર્ટિફિકેટ છે. તો બીજી રીતે આપણે બાળકના જન્મના સર્ટિફિકેટની અંદર બાળકના બર્થડે સર્ટિફિકેટ નંબર રહેલો હોય છે, તો બાળકનો સર્ટિફિકેટ નંબર હું નાખી દઉં. બાળકનો બર્થડેનો સર્ટિફિકેટ નાખી અને ગેટ સ્ટુડન્ટ બાય સર્ટિફિકેટ કરતાં આપણને બાળકની ડિટેલ્સ સર્ચ કરીને એ આપે છે. તો આપણે ચેક કરવાનું રહેશે કે બાળકનું સર્ટિફિકેટનો ડેટા અને અહીંયા ઓનલાઈન જે બતાવે છે ડેટા પરફેક્ટ હોય ત્યારબાદ આપણે વેરીફાય કરવાનું રહેશે. આપણે જોઈશું કે બાળકનો ડેટા એકદમ કરેક્ટ છે તો ડેટા સેવ થાય છે અને પછી ફરીવાર આપણે જોઈશું કે તે બાળકનો ડેટા સેવ થયો છે. તો જે બાળકનો ડેટા સેવ થયો છે તે ગ્રીન થઈ ગયેલું દેખાશે આપને. તો આ રીતે આપણે સંપૂર્ણ કામગીરી ઝડપી અને ટૂંકા સમયમાં કરવાની રહેશે.